વનસારથી એનજીઓ જિલ્લામાં વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યરત છે, જેમાં અલગ અલગ વિભાગોમાં ટીમો કાર્યરત છે. વનસારથી એનજીઓ દ્વારા 4 દિવસથી 80 ફૂટ ઊંડા કૂવામાં ફસાયેલ જંગલી બિલાડીનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું. જંગલી બિલાડીને અઠવાડિયા સુધી રિહેબ સેન્ટર પર રખાઈ અને સારવાર કરી જંગલમાં મુક્ત કરાઈ. ટીમ દ્વારા અગાઉ પણ 2100થી વધુ રેસ્ક્યુ કરાયા છે. વનસારથી એનજીઓના ફાઉન્ડર યશવર્ધન ચૌધરી, જેમણે આ એનજીઓ વર્ષ 2020માં તેમના પ્રોજેક્ટ રિવાઇલ્ડ સાથે જોડી એનજીઓનું નિર્માણ કર્યું. હાલ આ એનજીઓમાં 70થી વધુ લોકો વોલન્ટિયર તરીકે કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ ટીમ, જેની આગેવાની રાજ પ્રજાપતિ, હરિઓમ તરાર અને દેવ ચૌધરી દ્વારા કરવામાં આવી રહી છે. એનજીઓ દ્વારા વન્યજીવ સંશોધન, અધ્યયન અને તેમનું વર્તણૂકની માહિતી એકત્રિત કરી રહ્યા છે, જેઓ લોકોને વન્ય પ્રાણીઓ વિશે માહિતી આપી રહ્યા છે અને તેમનું મહત્વ સમજાવી રહ્યા છે. ઇન સેતુ જેવી વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જંગલી પ્રાણીઓનો કોરિડોર સાચવી તેમને તેમના પ્રાકૃતિક નિવાસસ્થાનમાં સાચવી રહ્યા છે.